હેલો ફ્રેન્ડ્સ, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું હેલ્ધી ટેસ્ટી એવા બાજરી રાગીના મમરાની રેસીપી. નાસ્તા માટે ખૂબ જ સારો એવો ઓપ્શન એવા મમરાનો ચટપટો નાસ્તો અમારો તો રેડી થઈ ગયો છે. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. બાજરી રાગીના મમરા બનાવવા માટે મમરાને સરસ રીતે ચાળણીથી ચાળીને રેડી કરી લીધા છે. હવે એક એક કરીને આપણે પેનમાં મમરાને શેકી લઈશું. આપણા બંને મમરા સરસ રીતે શેકાઈને રેડી થઈ ગયા છે, તેને અલગ મૂકી દઈએ. મમરાને વધારે ટેસ્ટી બનાવવા બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી કરી લઈએ. તો તેના માટે પેનની અંદર તેલ ગરમ કરી લઈશું, સાથે સિંગદાણા ફ્રાય કરી લઈશું. સિંગદાણા સરસ રીતે ફ્રાય થાય એટલે આપણે કાજુને શેલો ફ્રાય કરી લઈએ. થોડા દાળિયા પણ એડ કરી દઈશું અને કાળી દ્રાક્ષને શેલો ફ્રાય કરી લઈશું. કાળી દ્રાક્ષ તેની અંદર એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી થઈ ગયા છે, તો સેમ પેનની અંદર થોડો લીમડો, હિંગ અને હળદર એડ કરીને મમરાને ફરીથી સરસ રીતે ફ્રાય કરી લઈશું. તમારે મમરાને થોડા તીખા બનાવવા હોય અને તેની પર ચટપટો તડકો કરવો હોય તો તેલને ફરીથી ગરમ કરી લઈશું. થોડો લીમડો ફરી એડ કર્યો છે, સાથે કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. આપણે મરચું એડ કરીએ ત્યારે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતે મરચું આપણે તેલની અંદર સાંતળી લઈશું તો તેનો કલર ખૂબ જ સરસ આવશે. હવે બંને મમરાની ઉપર થોડો થોડો તડકો એડ કરી દઈએ. આપણે તેની અંદર ફ્રાય કરેલા કાજુ, દ્રાક્ષ, દાળિયા અને સિંગદાણા પણ એડ કરી દઈશું. હવે આપણે બંને મમરાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મમરાને થોડા ટેસ્ટી અને ચટપટા બનાવવા માટે થોડું બુરું ખાંડ એડ કર્યું છે, સાથે લાલ મરચાંનો પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લો. તો લો, આ રીતે નાસ્તા માટે એકદમ ટેસ્ટી હેલ્ધી એવા બાજરી રાગીના મમરા આપણા રેડી થઈ ગયા છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ વડીલોને બનાવીને ચોક્કસથી ખવડાવજો. સાથે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.